આંખમાં જે આગળના આપણને દેખાય છે ભાગ, એમાં એક છે સ્ક્લેરા અને કોર્નિયા. જે સ્ક્લેરા નામનો જે અંગ છે આંખમાં, જે સફેદ કલરનું હોય છે, એની ઉપર ટ્રાન્સપરન્ટ કંજક્ટાઇવા નામનું લેયર હોય છે. તો જ્યારે એમાં નાની નાની બ્લડ વેસલ્સ હોય છે, ત્યારે બ્લડ વેસલ્સ વધારે માત્રામાં થઈ જાય કે એ થોડીક મોટી થઈ જાય તો આંખનો જે સફેદ ભાગ લાલ દેખાવા લાગે છે, જેને આપણે આંખોની લાલાશ કહીએ છીએ. આંખની લાલાશના કારણોમાં વાત કરીએ તો ફર્સ્ટ એને આપણે બ્રોડલી ડિવાઈડ કરીએ તો ત્રણ પાર્ટમાં આપણે ડિવાઈડ કરી શકીએ છીએ. એક તો એન્વાયરમેન્ટલ, બીજું છે લાઇફસ્ટાઇલ અને ત્રીજું છે ઓફથેલ્મિક, એટલે કે આંખના લીધે શું કારણો છે. એન્વાયરમેન્ટલ એટલે આપણે વાત કરીએ, આપણા વાતાવરણમાં ઘણા બધા પ્રદૂષણના લીધે ઘણા બધા ઇરિટન્ટ્સ હોય છે, ધૂળ, કચરો, ધુમાડો, એના કારણે એ આંખમાં એલર્જી થાય છે અને એના કારણે આંખો લાલ થઈ જતી હોય છે. બીજી લાઇફસ્ટાઇલની વાત કરીએ તો અત્યારના ડિજિટલ વર્લ્ડમાં બહુ બધું આપણે ડિજિટલ સ્ક્રીનનો યુઝ કરીએ છીએ, કોમ્પ્યુટર, મોબાઈલ, એના કારણે આંખમાં ડ્રાયનેસ થાય છે, એના કારણે ઇન્ફ્લામેશન થઈને આંખો લાલ થઈ જતી હોય છે. આંખના ઓપ્થેલ્મિક રીઝનમાં વાત કરીએ તો આંખમાં કંઈ બી કણું પડ્યું હોય, આંખમાં ઇન્ફેક્શન હોય બેક્ટેરિયા કે વાયરસના લીધે, આંખમાં ચેપ લાગે તો બી આંખો લાલ થઈ જતી હોય છે. બીજું કે આંખમાં સોજો આવ્યો હોય તો બી આંખમાં, જેમ કે યુવીઆઈટીસ, સ્ક્લેરાઇટિસ, એના કારણે બી આંખો લાલ થઈ જતી હોય છે. ત્રીજી વસ્તુ કે આંખમાં જ્યારે આપણું બીપી વધી જાય અથવા તો જે નાની નાની બ્લડ વેસલ એકદમ નબળી, મીન્સ નાજુક હોય છે, તો આંખમાં જ્યારે બી આપણું બીપી વધી જાય અથવા તો આંખમાં થોડીક બી ઈજા થાય તો બી આંખોમાં જે સબ સબ કન્જક્ટાઇવલ હેમરેજ થઈ જાય છે, એના કારણે આંખનો જે સફેદ ભાગ છે ત્યાં લાલ ચકામું કે ડાઘો પડી જાય છે. જ્યારે બી આંખો લાલ થાય છે ત્યારે એવું નથી કે સામાન્ય એને લઈ શકાય, કારણ કે જ્યારે બી આંખો લાલ થાય, જો એમાં ઈજા થઈ હોય કે આંખમાં કણું પડ્યું હોય તો એ જો લાંબા સમય સુધી રહેશે તો આંખમાં રસી થવાના ચાન્સીસ ઘણા વધી જાય છે. પ્લસ જો આપણે આંખો આવી હોય ને જે એને આપણે પ્રોપર આપણે સારવાર નહીં લઈએ તો આંખની કીકીમાં ફૂલું પડી જાય છે, એના લીધે આંખમાં રસી થઈ જાય છે. એટલે જ્યારે બી આંખો લાલ થાય ત્યારે એકવાર આંખના ડૉક્ટરને બતાડવું અને આંખનું સ્લીટ લેમ્પ એક્ઝામિનેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. જ્યારે બી આંખો લાલ થાય છે એના કારણે આંખમાં જો આંખમાં ચીપડા આવે, જો આંખમાં અસહ્ય દુખાવો થાય કે આંખમાં કોઈ ઈજાના કારણે જો થયું હોય, ગંભીર કારણ કહી શકાય, તો એના માટે આપણે તરત જ સારવાર લેવી જરૂરી છે. એટલે આંખના ડૉક્ટરને બતાડવું, જ્યારે બી આંખો લાલ થાય ત્યારે આંખના ડૉક્ટરને બતાડવું ખૂબ જ જરૂરી. આંખની લાલાશની સારવારની વાત કરીએ તો જો આપણે લાઇફસ્ટાઈલના લીધે, એટલે કે જેમ કે એક્સેસિવ ડિજિટલ સ્ક્રીનનો યુઝ હોય અને આંખમાં ડ્રાયનેસ હોય તો આપણે ફ્રિકવન્ટ આર્ટિફિશિયલ ટીયર્સનો યુઝ કરી શકીએ છીએ. પ્લસ આપણે કોલ્ડ કમ્પ્રેશન એટલે કે આંખમાં ઠંડો શેક કરી શકીએ છીએ, જેમાં આપણે બરફ કે બજારમાં સ્પેશિયલ આઈ જેલ પેડ બી મળતા હોય છે, જેને આપણે ફ્રીજમાં મૂકીને આંખ ઉપર રાખીએ તો આંખની જે લાલાશ હોય, આંખમાં જે સ્ટ્રેસ હોય એ ઓછો થઈ જતો હોય છે. જ્યારે બી આંખમાં ઇન્ફેક્શન હોય કે આંખમાં ચેપ લાગ્યો હોય ત્યારે ડૉક્ટર આપણને એન્ટીબાયોટિક ડ્રોપ આપે છે, જેને આપણે ડૉક્ટરની કહ્યા પ્રમાણે યુઝ કરવાના હોય છે. બીજી વસ્તુ કે જ્યારે બી આંખમાં સોજો આવ્યો હોય કે આંખમાં ઇન્ફ્લામેશન હોય ત્યારે ડૉક્ટર આપણને સ્ટીરોઇડ અથવા તો non steroidal anti inflammatory drop આપણને આપે છે, જે ડૉક્ટરની કહ્યા પ્રમાણે આપણે યુઝ કરવાના હોય છે. જ્યારે બી આંખમાં સબ કન્જક્ટિવલ હેમરેજ હોય તો એને આપણે જસ્ટ ખાલી ઓબ્ઝર્વ કરવાનું હોય છે, કારણ કે એ આપણા બોડીની લોહી ક્લિયર કરવાની કેપેસિટી ઉપર આધાર રાખે છે કે એ ક્યારે ક્લિયર થશે. પરંતુ એમાં બી ડૉક્ટરને બતાડવું ખૂબ જ જરૂરી છે. જ્યારે બી આંખમાં ઇન્ફેક્શન હોય કે આંખમાં ચેપ હોય તો જ્યારે બી આપણે એન્ટીબાયોટિક ડ્રોપ ચાલુ કરીએ છીએ તો ત્રણ ચાર દિવસમાં, ડ્રોપના ચાલુ કર્યા પછી ત્રણ ચાર દિવસમાં આંખની લાલાશ યુઝ્યુઅલી જતી રહેતી હોય છે. પરંતુ જ્યારે સબ કન્જક્ટિવલ હેમરેજ હોય તો એને જતાં થોડોક વાર લાગે છે. એ ડિપેન્ડ કરે છે કે આંખમાં કેટલું સબ કન્જક્ટિવલ હેમરેજ છે અને આપણા આંખમાં બોડીની કેપેસિટી, લોહી ક્લિયર કરવાની કેપેસિટી કઈ પ્રમાણે છે. આંખની લાલાશ અટકાવવા માટે એક તો પહેલી વસ્તુ કે આપણે હેન્ડ હાઇજીન ઇમ્પ્રૂવ કરવું જોઈએ. આપણા ગમે તેવા હાથથી આંખો ચોળવી ના જોઈએ, આંખોને રબ ના કરવી જોઈએ, કારણ કે ગમે તેવા આપણા હાથ હોય અને એના કારણે આંખમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે. બીજી વસ્તુ આપણે વાત કરીએ, બિનજરૂરી ડિજિટલ સ્ક્રીનનો યુઝ ના કરવો જોઈએ. પોલ્યુશનવાળી જગ્યાએ જતા અટકવું જોઈએ. અગર જો જવાનું આપણે અનિવાર્ય હોય તો આપણે બ્લેક ગોગલ્સ અથવા પ્રોટેક્ટિવ વેર્સ આપણે પહેરવા જોઈએ. બીજી વસ્તુ છે કે આંખમાં ફ્રિકવન્ટ આર્ટિફિશિયલ ટીયર્સનો યુઝ કરવો જોઈએ, જેના કારણે આપણી આંખો સારી રીતે વોશ થતી રહે છે ને આંખમાં જે ધૂળ કચરો કે કોઈ ઇરિટન્ટ્સ હોય તો એ દૂર થઈ જાય છે.